આજે વિશ્વ વન દિવસ નિમિત્તે આપણે એક અનોખા વન વિશે વાત કરીએ જી હા આજે આપણે વાત કરીશું ગ્રીન અંબાજી પ્લાન્ટેશન પ્રોજેક્ટ વિશે યાત્રાધામ અંબાજીને હરિયાળું બનાવવા અમલમાં મુકાયો છે ગ્રીન અંબાજી પ્લાન્ટેશન પ્રોજેક્ટ આ પ્રોજેક્ટ અંતર્ગત મિયાવાકી પદ્ધતિથી દસ હજાર કરતા વધુ રોપા તૈયાર કરવામાં આવ્યા છે તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વન વિભાગે अंबाजी डूंगर ने लीला छम बनावा बीडू झड़पूर्ण वन विभाग आ अभियान पर्यावरण संरक्षण स्थानिक स्तरे रोजगार न अवसर सर्जा फला है फलाऊ जाड़ है फलाऊ जाड़ बाजार में बेच के हम कमा सकते हैं और रोड पे हम केसुड़ा है कोई टिम्बरू है ऐसे हम बेच के हमारा गुजरान चलता है और पहले ऐसे बंजर जमीन थी અભી ફાયદા એ ફાયદા ઓર એમ બચ્ચે કો પઢા સકતેર અચ્છા સા કામ કર સકતે હૈ સરકારે સરકારી ચેકડમ્પ બનાવ્યા હૈ એમાંથી પાણી ભરાયું પાણી ભરાઈને એટલે અમારે કૂવામાં પાણી આવી ગયું ઉપર એના લીધે અમારી ખેતી બહુ સારી થાય છે પછી બે નંબર એમાં પછી જંગલ ખાતાવાળે રોપા વાયા એમાં પછી અમને બહુ પણ ફાયદો થયો છે જો ફળ આવે અમે છીએ એનાથી અમારું જીવન પણ ચાલુ સારું થાય છે અંબાજી ખાતે તૈયાર થઈ રહેલા વન કવચમાં સ્થાનિક નાગરિકોની ભાગીદારી સુનિશ્ચિત કરવામાં આવી છે તો વન વિભાગની આ પહેલમાં સારા પરિણામો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે गुजरात राज्य के वन विभाग ने अंबाजी जो लोगों का आस्था का केंद्र है उसको ग्रीन करने का एक प्रोजेक्ट पायलट प्रोजेक्ट हमें फॉरेस्ट डिपार्टमेंट के में में लिया है और उसमें हमारे सारे एम्प्लॉय गांव लोगों की सहायता से उसको पूरा ग्रीन करने के लिए अपना રિઝલ્ટ ગુજરાતમાં પર્યાવરણ સંરક્ષણ માત્ર એક અભિયાન ન બની રહેતા રોજગાર સર્જનનું સાધન પણ બન્યું છે તો ગુજરાત સરકારના વન વિભાગનો આ પ્રયાસ લાંબા ગાળે ટકાઉ વિકાસનો આધાર બની રહેશે